નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Weather Expert Pareshbhai Goswami દેખાતા હશે. વાત વરસાદની કરવી છે, જે ભયાનક વરસાદનો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે. ગઈકાલથી જ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. આગામી અડતાલીસ કલાક અને આ વરસાદનો જે રાઉન્ડ છે કયા જિલ્લામાં ધોધમાર વરસાદ લાવશે એ વિષય પર વાત કરીશું. પરેશભાઈ, પહેલા તો thank you so much તમે સમય આપ્યો એ બદલ. અને સૌથી પહેલો સવાલ એ છે કે ગઈકાલથી એ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આપણે અલગ અલગ મોડલમાં જોઈએ તો સિસ્ટમ ખૂબ મજબૂત પણ દેખાઈ રહી છે. ગુજરાત પર કેટલી અસર કરશે, કયા જિલ્લાઓ પર અસર કરશે?
બેન, ચોક્કસથી આમ જોવા જઈએ તો અગાઉથી જ એક અનુમાન હતું કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર એક મોટો વરસાદી રાઉન્ડ આવશે, લગભગ પચાસ થી સાઠ ટકા વિસ્તારને પ્રભાવિત પણ કરશે. એ મુજબ આ બંગાળની ખાડીની સિસ્ટમ છે, આ સિસ્ટમ છે એ સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશનથી પછી મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બની અને મજબૂત લો પ્રેશર બન્યું હતું. અને એ મજબૂત લો પ્રેશર છે એ જેમ અરબ સાગરથી નજીક આવતું ગયું એમ એનો જે શિયર ઝોન હોય અરબ સાગર સુધી લંબાયો અને અરબ સાગર સુધી આ શિયર ઝોન લંબાણો, જેને કારણે એક પૂરતી એનર્જી મળી છે અને આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી પણ મજબૂત બની અને ડિપ્રેશન નજીક હવે આ સિસ્ટમ આવી ગઈ છે. અને સિસ્ટમ છે ગઈકાલે મહારાષ્ટ્રમાં હતી, છતાં પણ ગુજરાતની અંદર વરસાદ ધોધમાર જોવા મળ્યો છે. આજની તારીખે આ સિસ્ટમના લોકેશનની વાત કરવા જઈએ તો આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે અગિયાર વાગ્યા સુધીનું અમારું લાસ્ટ પ્રિડિક્શન છે બેન, એ મુજબ સિસ્ટમ છે એ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વચ્ચેનો જે અખાત છે, જે દરિયાકાંઠો છે, એની અંદર એનો સેન્ટ્રલ પાર્ટ છે અને સંપૂર્ણપણે આનો જે ઘેરાવો છે એ મહારાષ્ટ્ર અને રાજસ્થાન બોર્ડર સુધી લંબાયેલો છે.
હમ
એટલે જે સેન્ટ્રલ પાર્ટથી લઈ અને ચારસો ત્રીસ કિલોમીટરની ઓરસ ચોરસ ચારે દિશાઓમાં એનો ઘેરાવો છે ફેલાયેલો છે. સિસ્ટમ અત્યારે પણ હજુ સાતસો એચપીએ ની ઊંચાઈ ઉપર છે. સિસ્ટમ જે નીચે આવતી હોય એટલી બધી નીચે પણ નથી, સાતસો એચપીએ લેવલે છે. સિસ્ટમ આઠસો પચાસ એચપીએ લેવલે નથી આવી અને સાતસો એચપીએ લેવલે સિસ્ટમ છે, જેથી કરીને એનું સપોર્ટિંગ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય છે એ લો લેવલે હોય છે, એ આઠસો પચાસ એચપીએ લેવલે છે. જો સિસ્ટમ આઠસો પચાસ એચપીએ લેવલે આવે તો પછી એનું સપોર્ટિંગ છે એ નવસો એચપીએ લેવલ આવી જાય, તો તો અત્યારે ઘણું બધું તોફાન પણ ગુજરાતમાં જોવા મળ્યું હોત.
હમ હમ
પણ હવે એ સાતસો એચપીએ લેવલથી પસાર થશે એ ફાઇનલ કન્ફર્મ આનો ટ્રેક છે. સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વચ્ચેના દરિયા ભાગોની અંદર છે. છતાં પણ ગઈકાલથી આપણે જોઈએ છે એ મુજબ તમારા જે જે કહી શકાય ને કે ન્યૂઝ ચેનલના માધ્યમથી જે મને પણ સમાચાર મળ્યા અલગ અલગ વિસ્તારોમાં જે પ્રકારે ગઈકાલથી તોફાની વરસાદ પડી રહ્યો છે, આ તોફાની વરસાદ છે હજુ પણ લગભગ છત્રીસ થી અડતાલીસ કલાક સુધી રાજ્યની અંદર જોવા મળશે.
હમ
આજે ઓગણત્રીસ તારીખ થઈ છે. આજે રાત્રે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. કેમ કે હવે આ સિસ્ટમ છે ડિપ્રેશનની ખૂબ નજીક પહોંચી ગઈ છે. લગભગ આજે મોડી રાત સુધીમાં ડિપ્રેશન પણ બની જશે આ સિસ્ટમ, અને એને કારણે આજે રાત્રે, આવતીકાલે ત્રીસ તારીખે પણ આ વરસાદ છે એ જોવા મળવાનો છે. ત્રીસ તારીખ રાત, પહેલી તારીખે બપોર સુધીમાં લગભગ થોડુંક હળવું પડશે. સંપૂર્ણ વરસાદ બંધ નહીં થાય બેન, થોડુંક હળવું પહેલી તારીખે બપોર પછીના સેશનમાં પડશે. પહેલી તારીખે બપોર સુધી હજુ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં તોફાની વરસાદ જોવા મળશે. હવે જે વિસ્તારની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં તો લગભગ હવે છત્રીસ થી અડતાલીસ કલાક, એટલે કે આજે ઓગણત્રીસ તારીખ થઈ છે, ત્રીસ તારીખે મોડી રાત સુધી દક્ષિણ ગુજરાતમાં હજુ તોફાન જોવા મળશે. પછી ત્યાં થોડુંક હળવું હળવું પડતું જશે. દક્ષિણ ગુજરાતની અંદર જે તમામ જિલ્લા છે, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, તાપી, આ તમામ જિલ્લાની અંદર હજુ પણ લગભગ બે થી ત્રણ ઇંચ ને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. બીજા નંબરે રહેવાનું છે સૌરાષ્ટ્ર. આમ તો ગુજરાતની અંદર પહેલા નંબરે આપણે અનુમાન હતું કે પહેલા નંબરે દક્ષિણ ગુજરાત હશે, કે ત્યાં વધારે તોફાન હશે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બીજા નંબરે જે તોફાન જોવા મળશે એની અંદર વધારે વરસાદની શક્યતામાં ચાર જિલ્લા હશે: ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. આમ તો આજે છેલ્લી ચોવીસ કલાકની અંદર આ ચારે ચાર જિલ્લાની અંદર લગભગ બે થી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. આ ચાર જિલ્લા સૌરાષ્ટ્રના છે બેન, એમાંથી સૌથી સૌથી વધારે વરસાદ છે એ ગીર સોમનાથની અંદર આ ગઈ રાત્રે જોવા મળ્યો છે. ત્યાં પાંચ ઇંચ કરતા પણ ઘણા બધા સેન્ટરમાં વધુ વરસાદ પડી ગયો છે. એટલે સૌરાષ્ટ્રના પણ આ વિસ્તારોની અંદર પહેલી તારીખ બપોર સુધી વરસાદ નોંધાશે. એ પછી સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર હશે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ. આની અંદર પણ વરસાદ છે, પણ હજુ વરસાદની તીવ્રતા ઓછી છે. આજે અને કાલે ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખે બે દિવસ સુધી આ ચાર જિલ્લા છે ઉત્તર સૌરાષ્ટ્રના, એની અંદર એક થી દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એક થી દોઢ ઇંચ, એક બે સેન્ટરમાં બે ઇંચ સુધીનો વરસાદ છે એ પહેલી તારીખે રાત સુધીમાં, અને ત્યાં હળવા વરસાદ છે બીજી તારીખે સાંજ સુધી પણ નોંધાતા રહેશે. એ પછી હશે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લામાં આમ તો આપણું જે પૂર્વાનુમાન છે એ મુજબ રાપર તાલુકામાં થોડુંક હળવું રહેશે, ત્યાં પણ હળવાથી મધ્યમ ભારે ઝાપટાઓ તો નોંધાતા જ રહેશે. રાપર તાલુકાને બાદ કરતા અન્ય વિસ્તારો છે એ તમામ વિસ્તારમાં અડધાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ હજુ પણ પડે તેવી શક્યતાઓ માનવામાં આવી રહી છે. એ સાથે જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં વાવથરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ જે ચાર જિલ્લા છે, આ ચારેય જિલ્લાની અંદર એક થી દોઢ ઇંચ અને અમુક વિસ્તારમાં બે ઇંચ સુધીના વરસાદ આજે અને આવતીકાલે રાત સુધીમાં વરસી શકે છે. એ પછી જે સાબરકાંઠા અને અરવલ્લી જેવા ભાગો છે તેની અંદર હળવાથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ નોંધાશે. ત્યાં કોઈ અતિ વરસાદની અત્યારે હાલ શક્યતાઓ નથી દેખાતી, પણ વરસાદ ચોક્કસથી હશે. સામાન્યથી મધ્યમ અડધો ઇંચ, એક ઇંચ એની આસપાસ તો ત્યાં પણ પડી શકે, પણ ત્યાં બે ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે એવી હાલ કોઈ શક્યતાઓ લાગતી નથી. એ પછીનો વિસ્તાર જે કહી શકાય કે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા જિલ્લાઓ છે, જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં હવે એક ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. અત્યાર સુધી જે વરસાદો પડ્યા એમાં તીવ્રતા જે હતી એ જ તીવ્રતા રહેશે. તીવ્રતામાં વધઘટ થવાની શક્યતાઓ આવનારા બે દિવસ સુધી ઓછી છે, છતાં પણ વરસાદ છે મધ્યમ તીવ્રતાથી ત્યાં ચારે જિલ્લાની અંદર નોંધાતો રહેશે. પછી આવશે મધ્ય ગુજરાત. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, આણંદ, સાણંદ, નડિયાદ, જે આપણે ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ, આ જે તમામ સેન્ટરો છે બેન, એ તમામ સેન્ટરની અંદર બે તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. આમ તો ફરતો રાઉન્ડ છે, એની અંદર લાગી રહ્યું છે કે અમુક જગ્યાએ પહેલી તારીખે બપોર પછી ખુલ્લું થઈ જશે. જો કે બે તારીખે મધ્ય ગુજરાતના જે મેં આપણે સેન્ટર જણાવ્યા છે તમામ સેન્ટરમાં બે તારીખે સવારથી હળવું હશે, પણ વરસાદ બંધ નહીં થાય. વરસાદ બે તારીખે સાંજ સુધી એ બધા વિસ્તારોમાં ચાલુ રહેશે અને મધ્ય ગુજરાતમાં પણ લગભગ એક થી બે ઇંચ અને અમુક વિસ્તારમાં બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજુ પણ ત્યાં પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. અને મહત્વની વાત બીજી એ પણ છે, આમાં ચિંતાનું કારણ એ ગણી શકાય, આમાં ખૂબ તીવ્ર થંડરસ્ટોર્મ થઈ રહ્યા છે. હજુ પણ થંડરસ્ટોર્મ થશે. આપણે આમ તો મને ખ્યાલ છે ત્યાં સુધી લાસ્ટ વખત આપણે jamawat સાથે વાત થઈ હતી ત્યારે પણ મેં કીધું હતું કે ભાઈ આમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે રહેશે અને એ જ મુજબ પવન આપણે જોવા મળી રહ્યો છે. પવન છે એ ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને એના જે ગસ્ટિંગ હોય છે લગભગ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ રહ્યા છે. એટલે આ પવનની ઝડપ છે નોર્મલ કરતા ખૂબ વધારે છે. વધારે પવન હોવાના કારણે જે ખરીફ પાકોમાં જે ઊંચાઈવાળા પાક હશે, મકાઈ હોય, ડાંગર હોય, બાજરી છે, ત્યાર પછી કપાસ છે, સોયાબીન છે, આ તમામ પાકને બહુ મોટું નુકસાન બેન જઈ શકે છે. એટલે પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બે તારીખ સુધી, આમ તો આપણું જે અનુમાન છે અઠ્યાવીસ સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર, એ જ મુજબનું હજુ કન્ટિન્યુ છે. અત્યારે સિસ્ટમ છે મેં આપને જણાવ્યું એમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વચ્ચેના ભાગમાં છે અને હવે ધીમે ધીમે એ આગળ વધી રહી છે. જો કે ચાર થી આઠ સપ્ટેમ્બરમાં જે વરસાદી રાઉન્ડ હતો એ સિસ્ટમ જે રીતે ઝડપથી પસાર થઈ હતી એમાં થોડી ગતિ ઓછી હતી, એના કરતા આની થોડીક સ્પીડ વધારે છે, એટલે આ ઝડપથી પસાર થઈ જશે. પણ ઝડપથી પસાર થાય છતાં પણ એના આઉટર ક્લાઉડ આપણી ઉપરથી પસાર થાય ત્યાં સુધીમાં બે ઓક્ટોબર તો આવી જશે. એટલે ત્રણ ઓક્ટોબરથી બેન આપણે સંપૂર્ણપણે આપણું વાતાવરણ ખુલ્લું થાય તેવી અપેક્ષાઓ રાખી શકીએ, જેમાં પહેલી તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે, પહેલી તારીખે બપોર બાદથી તીવ્રતા ઘટે અને બે તારીખે મોડી રાત સુધી વરસાદ ઘટેલી તીવ્રતા સાથે જોવા મળે તેવું અમારું એક અનુમાન છે બેન.
હમ પરેશભાઈ, સિસ્ટમ બંગાળની ખાડીમાં બની, ધીરે ધીરે આગળ વધી, વધારે મજબૂત થતી ગઈ અને જેમ જ અરબી સમુદ્રમાં એને પ્રવેશ કર્યો એ વધારે તીવ્રતા દેખાઈ રહી છે. એટલે મહારાષ્ટ્રના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ લાવી, એ જ તીવ્રતાથી હવે ગુજરાતમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો આ સિસ્ટમ આટલી મજબૂત કેવી રીતના બની, એના કારણો કઈ છે?
ચોક્કસ બેન, એનું કારણ હોય છે ટેમ્પરેચર. એનું સ્વાભાવિક રીતે વાત છે કે અત્યારે જે સપ્ટેમ્બર મહિનો હોય ત્યારે જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે એ ઉંચકાતું હોય છે.
હમ. હમ.
જે આપણે ઘણા સમયથી જે ચોમાસા દરમિયાન તાપમાન છે એ લગભગ ત્રેવીસ થી લઈ અને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં ચાલતું હતું અલગ અલગ વિસ્તારોમાં. પણ જે સપ્ટેમ્બરની શરૂઆત થઈ એમાં પણ આઠ સપ્ટેમ્બરે જે વરસાદી રાઉન્ડ આપણે ગત રાઉન્ડ હતો પૂર્ણ થયો, આઠ સપ્ટેમ્બર પછી અચાનક તાપમાન ઉંચકાયું અને તાપમાન છે ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં આપણા જમીની ભાગો ઉપર ગુજરાતની અંદર હતું.
હમ.
જમીનો ભાગો ઉપર તાપમાન વધે એટલે સ્વાભાવિક રીતે દરિયાઈ સપાટી પણ ગરમ થાય, ત્યાં પણ તાપમાન ઊંચું જાય.
હમ.
જ્યારે પણ તાપમાન ઊંચું હોય ને ત્યારે કોઈ વરસાદી સિસ્ટમ બને છે ને એમાં પણ દરિયાથી નજીક હોય અથવા તો દરિયાની અંદર જે સિસ્ટમ હોય, જેટલું દરિયાઈ તાપમાન ઊંચું હોય એટલી સિસ્ટમ મજબૂત બને. તમે એક ટેકનિકલ રીતે જુઓ, જ્યારે પણ અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું ત્યારે મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું, ભલે ત્યાં તાપમાન થોડુંક નીચું હતું છતાં પણ એ મજબૂત સિસ્ટમ ત્યાંથી બનીને આગળ ચાલી, એ મહારાષ્ટ્ર સુધી આવી ત્યાં સુધી નબળી ન પડી સિસ્ટમ, પણ નબળી પડવાની જગ્યાએ સ્ટ્રોંગ બની. શું કામ સ્ટ્રોંગ બની? તો કે જે સિસ્ટમનો જે હવાનો ચક્રાવો હોય બેન, એ એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતો હોય છે.
હમ.
ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જ્યારે ચક્રાવો ફરે છે એટલે મહારાષ્ટ્ર ઉપર જે સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ આવ્યો ત્યારે એના જે આઉટર ક્લાઉડ હતા, જે પવનોનો જે ચક્રાવો હતો એ અરબ અરબ સાગરમાં આવી ગયો.
અરબી સમુદ્ર પહોંચી.
એટલે અરબ સાગરમાંથી ઊંચું તાપમાન અને ભેજવાળા પવનો લઈ અને સિસ્ટમમાં મર્જ થઈ, એટલે કારણે એને કારણે આ સિસ્ટમ છે એ વધુ મજબૂત બની ગઈ છે અને વધુ મજબૂત બની છે એટલે હવે આ ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ પછી પણ આ નબળી નથી પડવાની, એ પશ્ચિમ દિશામાં આગળ વધતી રહેશે. હજુ પણ એ સિસ્ટમ મજબૂત થશે, ડિપ્રેશન બનશે, ડિપ્રેશન પછી ડીપ ડિપ્રેશન પણ બની શકે અને ડીપ ડિપ્રેશન છે જો એને પણ સતત ઊંચું તાપમાન મળે તો એ સાયક્લોન પણ ઘણી વખત બનતું હોય છે. પછી જો કે આગળ જતા ગુજરાતથી પશ્ચિમ દિશામાં ઓમાન તરફ જતા આગળનું તાપમાન નીચું આવશે એટલે એને સાયક્લોન સુધી આ સિસ્ટમને એ તાપમાન નહીં પહોંચવા દે.
નહીં.
ઘણા બધા મિત્રો અત્યારે અલગ અલગ ઓલી જે ફ્રી એપ્લિકેશનોમાં જોઈને એવું અનુમાન આપતા હશે કે આમાં સાયક્લોન બનવાનું છે, પણ એમાં તાપમાન જોતા ભૂલી ગયા હશે કદાચ. એટલે હવે એ તાપમાન છે આમાં બહુ મહત્વનું હોય છે.
હમ.
અત્યારનું જે અરબ સાગરનું પશ્ચિમનું તાપમાન છે એ સપોર્ટેબલ નથી, એટલે કદાચ આ સિસ્ટમ છે, મારું જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી સાયક્લોન નહીં બને. બનશે તો ચોક્કસથી આપના માધ્યમથી અમે માહિતી પણ આપશું, પણ એની શક્યતાઓ ઓછી છે. ડીપ ડિપ્રેશન સુધી જશે, ઓમાન અને યમન નજીક પહોંચશે ને પશ્ચિમમાં, ત્યાર પછી આ સિસ્ટમ નબળી પડી અને ત્યાં પછી એ વિખાઈ જશે.
નથી.
ત્યાં સુધી આની તીવ્રતા હજી ઘટવાની નથી બેન.
છેલ્લો સવાલ છે પરેશભાઈ કે સિસ્ટમ તો ત્યાંથી પસાર થઈ જશે, ગુજરાતમાં તમે કીધું એ પ્રમાણે બે તારીખ પછી પણ છૂટો છવાયો વરસાદ રહેશે, તો આપણે ઓફિશિયલી માનવાનું ક્યારે કે મોન્સૂન વિડ્રોલ થઈ ગયું કે પછી એની વિદાય થઈ ગઈ છે હવે ચોમાસાની?
બેન, જ્યાં સુધી કોઈ પણ સિસ્ટમ પસાર થાય ને એ પછી હાઈ લેવલના વાદળો છે એ જોવા મળતા હોય છે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળતું હોય છે. એ વાદળો પાંચસો એચપીએ લેવલે હોય, એટલે જમીનથી સાડા પાંચ કિલોમીટર ઊંચે, સોરી, જમીનથી પાંચ કિલોમીટરની ઊંચાઈ ઉપર.
હમ
એટલે એ જે હાઈ લેવલના વાદળો છે એ વાદળો જ્યાં સુધી રહેશે ત્યાં સુધી મોન્સૂન વિડ્રોલ ન થાય. પણ મને આશા છે કે ત્રણ તારીખ પછીથી ધીમે ધીમે વાદળો છે હટવાનું ચાલુ થઈ જશે.
હમ
ત્રણ થી લઈ અને દસ ઓક્ટોબર સુધીમાં વાદળો હટી જશે અને લગભગ સાત આઠ તારીખે મોન્સૂન છે એ ત્યાં સુધીમાં તો ઓલ ઓવર ગુજરાતમાંથી વિદાય લઈ લીધું એવું ઓફિશિયલી જાહેરાત થઈ જશે. પણ અહીંયા જાહેરાત થતાની સાથે જ પહેલી વખત એવું બનશે કે જાહેરાત થાય કે ભાઈ ચોમાસાની ગુજરાતમાંથી વિદાય, એનું એક અઠવાડિયું પૂર્ણ નહીં થાય ત્યાં ગુજરાતમાં લગભગ આઠ થી અગિયાર ઓક્ટોબર વચ્ચે એક માવઠું થઈ જશે બેન.
હમ જે દિવાળીના સમયની આસપાસ થશે.
હા, ના, દિવાળી તો આમ તો બેન વીસ તારીખ આસપાસ છે, પણ દિવાળી પહેલા આપણે એક પહેલું માવઠું દિવાળી પહેલા શરદ પૂર્ણિમા આસપાસ કદાચ એક માવઠું થઈ જાય એવું અનુમાન છે.
હમ હમ
કેમ કે આ સિસ્ટમ પસાર થઈ જશે પછી ઓફિશિયલ જે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, એમના તરફથી જે જાહેરાત થઈ જશે કે ભાઈ બે હજાર પચીસનું ચોમાસું છે એ ગુજરાતમાંથી વિદાય લીધી છે, એ જાહેરાત થઈ જશે ને એક અઠવાડિયામાં જ. અને આ જ સિસ્ટમની પાછળની લેયરો હશે જેને કારણે એ ઝાપટાઓ માવઠું છે થવાનું છે. માવઠું શબ્દ એટલા માટે બેન વાપરવો પડશે, જ્યારે પણ રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ જાય, ઓફિશિયલ જાહેરાત થયા પછી કોઈ પણ વરસાદ થાય એને આપણે માવઠું જ ગણવું પડે, એટલે એ માવઠું થઈ શકે છે.
એના
જો કે વિદાયની જાહેરાત એટલા માટે જરૂરી હોય છે કેમ કે એના ક્રાઇટેરિયા હોય, ખબર હોય કે વરસાદ હજુ પણ થવાનો છે, છતાં પણ ઓએલઆર નું ડાઉન થઈ જવું છે, હવાઓની જે દિશા, હવાઓની ગતિ અને ભેજનું પ્રમાણ, એટલે ખાસ કરીને ઓએલઆર અને ભેજનું પ્રમાણ છે એ અતિ મહત્વના હોય છે. આ બંને ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થઈએ તો પછી વરસાદ ભલે પડવાનો હોય છતાં પણ ચોમાસાની વિદાયની જાહેરાત કરવી પડતી હોય છે. અમુક જે ટેકનિકલ જે પોઈન્ટ હોય છે એને ધ્યાનમાં રાખીને એ જાહેરાત થતી હોય. અને ટેકનિકલ પોઈન્ટ જોવા જઈએ તો મારું અનુમાન છે એ મુજબ બે થી લઈને સોરી ત્રણ થી લઈ અને સાત ઓક્ટોબર વચ્ચે આ ટેકનિકલ જે ફૂલફિલ થવા જોઈએ ક્રાઇટેરિયા એ થઈ જશે બેન.
Thank you so much Pareshbhai, તમે સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતમાં જે વરસાદનો આ રાઉન્ડ છે એમાં મોટા ભાગે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. અમુક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડશે તો અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે પણ માહિતી આપતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું.